નમસ્કાર મિત્રો મિત્રો જો તમે પણ પીએમ કિસાન યોજનાના ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા હોય તો આ બે કામ કરવા એ તમારા માટે ખૂબ જ જરૂરી છે, તો જ તમારા ખાતાની અંદર જે ઓગણીસમો હપ્તો જમા થશે. તો એ બે કયા કામ છે અને કેવી રીતે કરવા, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો ખેડૂતોએ આ બે કામ ઝડપથી પૂરા કરવા જરૂરી છે, નહીતર નહીં મળે બે હજાર રૂપિયાનો જે કિસાન સન્માન નિધિનો હપ્તો. ખેડૂતો ઓગણીસમા હપ્તાની જે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, પરંતુ યોજનાનો લાભ એવા ખેડૂતોને જ મળશે જે આ બે શરતો પૂરી કરશે. ત્યારબાદ વાત કરીએ મિત્રો, તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો પ્રયાસ છે કે દેશનો દરેક ખેડૂત આત્મનિર્ભર બને અને ખેડૂતોને સન્માન સાથે જીવવાની સુવર્ણ તક આપી છે. આ યોજના હેઠળ સન્માન નિધિ રૂપમાં દર વર્ષે છ હજાર રૂપિયાની નાણાકીય સહાય જે સીધી ખેડૂતોના બેંક ખાતાની અંદર મોકલવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો ભારત સરકાર આ યોજના હેઠળ સન્માન નિધિ રકમ જે નાના સીમાંત ખેડૂતોને દર ચાર મહિને બે હજાર રૂપિયાના હપ્તા સ્વરૂપે આપવામાં આવે છે, જેથી તે ડીબીટી હેઠળ લાભાર્થી ખેડૂતોના ખાતામાં સીધી પહોંચે છે. આ યોજના બે હજાર ઓગણીસની અંદર શરૂ કરવામાં આવી હતી. તો મિત્રો, ડીબીટી દ્વારા તમારા ખાતાની અંદર આવતી હોય છે, તો ડીબીટી નો ઓપ્શન એ તમારે એક્ટિવ તમારા બેંકની અંદર કરાવવો એ પણ ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો, તો અત્યાર સુધીમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ અઢાર હપ્તા સુધી જે ત્રણ પોઈન્ટ સેતાલીસ લાખ કરોડ રૂપિયા સીધા ખેડૂતોના બેંક ખાતામાં ઇસ્યુ કરવામાં આવ્યા છે. અને હવે ઓગણીસમો હપ્તાની જે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, તો તેમને પીએમ કિસાન યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ ઈ કેવાયસી કરાવવાની જરૂર છે. જો આ પ્રક્રિયા પૂરી ના થાય તો હપ્તો રોકાઈ શકે છે અને આ કામ એ તમે નજદીકના સીએસસી સેન્ટર અથવા તો પીએમ કિસાનની અધિકૃત વેબસાઇટ જે PM Kisan dot government dot in પરથી ઇન પરથી તમે ઈ કેવાયસી કરી શકો છો. તો મિત્રો, જો જે ખેડૂતોને હજુ સુધી ઈ કેવાયસી કરવાનું બાકી હોય તો એ પોતે જાતે જ પોતાની મોબાઈલની અંદર પોતાના મોબાઈલની અંદર જે પીએમ કિસાન યોજનાની જે ઓફિશિયલ વેબસાઇટ છે એમના ઉપર જઈને જાતે જ ઈ કેવાયસી કરી શકે છે, અથવા તો તમારા નજીકના સીએસસી સેન્ટર છે ત્યાં જઈને તમે ઈ કેવાયસી કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ મિત્રો, તો ખેડૂતો માટે જમીન દસ્તાવેજન કરાવવું પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે, જેથી એ ખાતરી થાય કે હકદાર છે અને કૃષિ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ તેમના આધાર કાર્ડને બેંક ખાતા સાથે લિંક કરાવવું પણ અનિવાર્ય છે. તો તમારે પોતાની તમારી જે બેંક હોય તો એની અંદર તમારે આધાર સીડિંગ પણ કરાવવું એ ખૂબ જ જરૂરી છે. અને મિત્રો, ખાસ તમારા જે પીએમ કિસાન યોજનાના જે સ્ટેટસ છે એલિજિબિલિટી સ્ટેટસ, તો એની અંદર તમે જોઈ શકો છો કે ત્રણેય જે ગ્રીન ટેક હોવા જોઈએ. જેમાં છે પેલું છે લેન્ડ સીડિંગ. મિત્રો, તમારે લેન્ડ સીડિંગ એટલે કે તમારી જમીન સાથે આધાર સીડિંગ બાકી હોય તો તમે તમારા નજીકના સીએસસી સેન્ટર અથવા તો વીસી સેન્ટર, ગામની અંદર આવેલું જે વીસી સેન્ટર હોય ત્યાં જઈને તમે લેન્ડ સીડિંગ કરાવી શકો છો. ત્યારબાદ છે આધાર બેંક એકાઉન્ટ સીડિંગ. તમારે બેંકની અંદર જઈને તમારે આધાર બેંક સીડિંગ કરાવવાનું છે. અને ઈ કેવાયસી, તો તમે જાતે અથવા તો વીસી મારફતે તમે ઈ કેવાયસી કરી શકો છો. અને ચોથું છે મિત્રો ડીબીટી, જે તમને આગળ મેં જણાવેલ કે ડીબીટી નો ઓપ્શન પણ એક્ટિવ કરવો ખૂબ જ જરૂરી છે, તો જ તમારા ખાતાની અંદર જે બે હજાર રૂપિયાનો હપ્તો એ જમા થશે. તો ડીબીટી નો ઓપ્શન જો તમારે ઇનએક્ટિવ હોય તો તમારી બેંકની અંદર જઈને તમારે એક્ટિવ કરવાનો રહેશે.